નમસ્કાર દર્શક મિત્રો, ઉજ્જવલ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજ રોજ સમાચારની વાત કરીએ તો આગામી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ સમસ્ત શ્રી ચોવીસ ગામ રાણા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન સંખેડા મુકામે કરવામાં આવ્યું છે. જે ભાગરૂપે શ્રી ચોવીસ ગામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા વડોદરાના દીપ્તિબેન રાણાની આગેવાની હેઠળ સુખધામ ડભોઈ ખાતે મહિલા સંમેલન રાખવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાણા સમાજની મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી આગામી સમૂહ લગ્ન પૂર્વે તમામ પ્રકારની તૈયારીઓ અને સફળતાપૂર્વક સમૂહ લગ્નને પાર પાડવાના હેતુ સાથે સંખેડાથી ગીતાબેન રવિભાઈ રાણા અને રાજપીપળા ખાતે રહેતા નેહાબેન અવિનાશભાઈ રાણા અને કાયાવરણથી સોનલબેન દીપકભાઈ રાણા ચર્ચા કરવામાં આવી હતી. ચોવીસ ગામ રાણા સમાજ મહિલાઓની અલગ અલગ ટીમ બનાવી તમામને સમૂહ લગ્નને સફળતાપૂર્વક પાર પાડવા કામગીરી સોંપવામાં આવી હતી. અત્યાર સુધી આ સમૂહ લગ્ન માટે ચૌદ જેટલા જોડાઓના નામ નોંધાઈ ચૂક્યા છે. આવનાર સમૂહ લગ્નની કામગીરીની ખૂબ મોટી જવાબદારી ચોવીસ ગામ રાણા સમાજના મહિલા પ્રમુખ મનીષાબેન અનુરાગભાઈ રાણાએ સ્વીકારતા તમામ મહિલાઓ આ આયોજન સફળ બનાવવા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
ચોવીસ ગામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં શરૂઆત કરવામાં આવી ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં દિવંગતોને મૌન પાડીને શાંતિ અર્પણ કરીને. આ આયોજન જે મિટિંગનું કરવામાં આવ્યું હતું એ તે તારીખ ત્રીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ આવનાર સમયમાં જે સમૂહ લગ્ન છે એમાં બાર જોડા જેટલા લગભગ અત્યારે નામ નોંધાયા છે. આ જોડાઓના સમૂહ લગ્ન માટેનું આયોજન કેવી રીતે કરવું અને આ ટીમ મહિલાઓની જે બની છે વિવિધ ચોવીસ ગામ થકી આ ટીમોને જુદા જુદા કામગીરી સોંપીને નવી એક ટીમ આયોજિત કરવામાં આવી છે. આ ટીમ આવનાર સમયમાં કયું કયું કામ કરશે, શું આયોજન કરવાનું છે, સમૂહ લગ્ન કેવી રીતે પાર પાડવાનું છે, એના ભાગરૂપે એક પૂર્વ આયોજન થકી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જે મહિલા પાંખના પ્રમુખ છે ચોવીસ ગામ રાણા સમાજના શ્રીમતી મનીષાબેન અનુરાગભાઈ રાણા દ્વારા ખૂબ મોટા પાયે જે હાથ પર કામગીરી લેવામાં આવી છે એને તમામ ચોવીસ ગામ રાણા સમાજની બહેનોની સંગઠન ટીમોએ આવકારી છે અને ખૂબ સુંદર સફળ બનાવ્યું છે.